નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Isight education અંદર. તો આપણે ધોરણ દસ ની અંદર વિજ્ઞાનની અંદર વિદ્યુત ચેપ્ટરની વાત કરતા હતા. ગયા લેક્ચરની અંદર આપણે વિદ્યુત પ્રવાહ, વિદ્યુત સ્થિતિમાન અને ઓહમના નિયમ અને અવરોધના સૂત્રો પરથી દાખલાની ગણતરી કરી હતી. હવે બે વસ્તુ આવે છે કે જો અવરોધની આપણે વાત કરીએ છીએ ને, અવરોધ, તો અવરોધને આપણે કઈ કઈ રીતે પરિપથની અંદર જોડી શકીએ અને જો એક કરતા વધારે અવરોધ હશે તો એને આપણે કેવી રીતે જોડી શકીએ. જો હવે બે પ્રકારે આપણે જોડી શકીએ. એક અવરોધોનું શ્રેણી જોડાણ છે અને બીજું છે અવરોધોનું સમાંતર જોડાણ. એટલે કે જ્યારે એક કરતા વધારે અવરોધ હોય તો આખા પરિપથનો સમતુલ્ય અવરોધ એટલે કે કુલ અવરોધ કેટલો થશે, તો કેવી રીતે ગોતીએ? જો શ્રેણી જોડાણ કોને કહેવાય? તો કે માની લ્યો પરિપથની અંદર આ એક અવરોધ, જો અવરોધની આ સંજ્ઞા છે આવી રીતે આપણે એને દર્શાવીએ. પછી પરિપથની અંદર બીજી કઈ કઈ વસ્તુને દર્શાવીએ? તો કે કળ છે એટલે કે સ્વિચ છે. જો સ્વિચ બંધ હોય તો એને આવી રીતે દર્શાવીએ. જો સ્વિચ ચાલુ હોય તો વચ્ચે ટપકું કરીને આવી રીતે દર્શાવીએ. પછી બેટરી છે જેને વિદ્યુત કોષ કહેવાય એને આપણે આવી રીતે દર્શાવીએ. એક છેડો મોટો, એક છેડો નાનો, નાનો છેડો છે એ ઋણ અને મોટો છેડો છે એ ધન છેડો, બરાબર. અને બીજી વસ્તુ શું આવશે? હા, વોલ્ટમીટર હશે તેને આપણે વી આવી રીતે દર્શાવીએ છીએ. એ મીટર હશે તેને રાઉન્ડ કરીને અંદર એ. આ બધા પરિપથની અંદર કેવી રીતે દર્શાવાય છે સંજ્ઞા છે. હવે જોઈએ કે જો પરિપથની અંદર હું ત્રણ અવરોધની વાત કરું છું, ચાલો ગમે એટલા જોડી શકો, પણ જો ત્રણ અવરોધને લઈને વાત કરીએ તો ત્રણ અવરોધ જો પરિપથની અંદર આવી રીતે જોડાયેલા છે, શ્રેણી જોડાણની પહેલા વાત કરીએ. એક અવરોધ, આ બીજો અવરોધ છે, આ ત્રીજો અવરોધ, ત્રણેયને કેમાં જોડ્યા? લાઈનમાં. હવે એને હું એક બેટરી સાથે જોડી દઉં આવી રીતે, આ માઇનસ, આ પ્લસ. આ અવરોધ છે એને હું આર વન કહી દઉં, આ અવરોધ આર ટુ, આ અવરોધ આર થ્રી. ચાલો હવે જો ત્રણે ત્રણ એક જ લાઈનમાં જોડેલા છે જેને આપણે શ્રેણી જોડાણ કહીએ છીએ. તો હવે શ્રેણી જોડાણની અંદર આ ત્રણેયનો કુલ અવરોધ કેટલો થશે તો એ જોવું હોય તો ચાલો પેલા તો આની અંદર વિદ્યુત પ્રવાહનું વહન ધનથી ઋણ છેડા તરફ, એટલે અહીંયાથી વિદ્યુત પ્રવાહ છે આવી રીતે આમ જશે, આવી ગયો, અહીંયાથી આવી ગયો, અહીંયાથી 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 આવી ગયો અને પાછો અહીંયાથી આવી, આવી રીતે વિદ્યુત પ્રવાહનું વહન થાય છે. હવે જો શ્રેણી જોડાણની અંદર ત્રણેય અવરોધની અંદર R one, R two, R three ત્રણેયની અંદર વિદ્યુત પ્રવાહ કેવો જશે? સરખો. એટલે ત્રણેયમાં વિદ્યુત પ્રવાહનું મૂલ્ય આના માટે આઈ રહેશે, આના માટે આઈ રહેશે, આના માટે આઈ રહેશે. પણ જો હું વિદ્યુત સ્થિતિમાન વી ની વાત કરું તો આના બે છેડા વચ્ચે જો હું વોલ્ટમીટર લગાવું, બરોબર, આના બે છેડા વચ્ચે જો હું વોલ્ટમીટર લગાવું અને આના બે છેડા વચ્ચે, એટલે કે આર થ્રી અવરોધના બે છેડા વચ્ચે વોલ્ટમીટર લગાવું, તો ત્રણેયની અંદર મને વિદ્યુત સ્થિતિમાન છે જુદો જુદો મળશે. શું કામ એવું થાય? જો હવે આનામાં વિદ્યુત પ્રવાહ આઈ જાય છે, આમાંથી આઈ જાય છે, આમાંથી આઈ જાય છે, પણ ત્રણેયના અવરોધ જુદા જુદા છે. આનો અવરોધ કંઈક હશે, આનો જો અવરોધ એટલે કાંઈ નથી, આપણે ઘરની અંદર જેટલા ઉપકરણો જોડીએ છીએ એ ઉપકરણોને અવરોધ જ કહેવાય, કે જે કંઈક વિદ્યુત પ્રવાહ વાપરતો હોય એવી વસ્તુને અવરોધ કહીએ છીએ. ચાલો, આર વન છે, આર ટુ છે, આર થ્રી, ત્રણેયના મૂલ્ય જુદા જુદા છે. વિચારી લો કે આ બલ્બ છે, આ ટીવી છે અને આ ફ્રીજ છે, તો ત્રણેયના અવરોધ જુદા જુદા હશે, બરોબર. પણ વિદ્યુત પ્રવાહ એક જ લાઈનમાં જોડેલા છે એટલે ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ સરખે સરખો જ જશે. તો બદલે શું? તો કે વી, આના માટે વી છે એ વી વન થઈ જશે, આના માટે વી ટુ થઈ જશે, આના માટે વી થ્રી થઈ જશે. શું કામ એવું થાય? જો અહીંયા હું વી બરાબર I R મૂકું, બરોબર છે, તો આમાં I R one થશે વી વન માટે, આમાં વી ટુ બરાબર શું થશે? I R two થશે, આમાં વી થ્રી બરાબર શું થશે? I R three થશે. તો જો વિદ્યુત પ્રવાહ ભલે સરખો હોય પણ અવરોધ બદલાય છે કે નહીં ત્રણેયનો? R one, R two, R three બદલાય છે, તો સ્વાભાવિક છે કે V one, V two, sorry વિદ્યુત સ્થિતિમાનના મૂલ્ય ત્રણેયના જુદા જુદા જ રહેવાના છે. આઈ ભલે સરખો છે પણ R one, R two, R three ના મૂલ્ય જુદા જુદા છે, તો આનો ગુણાકાર, આનો ગુણાકાર અને આના ગુણાકારનું જે કિંમત આવશે, મૂલ્ય આવશે, એ ત્રણેય માટે કેવી હશે? જુદી જુદી. તો આમાંય વી વન જુદો, આમાંય વી ટુ જુદો અને આમાંય વી થ્રી જુદો. તો મારે કુલ વિદ્યુત સ્થિતિમાન કેવું હોય? અહીંયાથી જે બેટરી છે એ જેટલા વોલ્ટની હશે, બરોબર છે, એના બરાબર શું થશે? તો કે V one plus V two plus V three, કુલ વિદ્યુત સ્થિતિમાન. તો અહીંયા હું શું લખું? તો કે શ્રેણી જોડાણમાં કુલ વિદ્યુત સ્થિતિમાન ત્રણેય અવરોધના ત્રણેય અવરોધના વિદ્યુત સ્થિતિમાનના વિદ્યુત સ્થિતિમાનના સરવાળા જેટલો હશે, સરવાળા જેટલો હોય. તો અહીંયા હું આવી રીતે લખી શકું ને કે વી બરાબર V one plus V two plus V three. ચલો, હવે આપણે ખબર છે કે અહીં વી બરાબર I R ની કિંમત મૂકતા વી બરાબર શું છે? I R. તો હું બધે વી બરાબર I R મૂકી દઉં. તો અહીંયા વી બરાબર I R મૂકું તો શું થાય? I R બરાબર વી વન બરાબર શું થશે? તો કે આઈ તો ત્રણેય માટે સરખો છે એટલે ખાલી આઈ આવશે, પણ પેલા અવરોધ માટે અવરોધ શું છે? તો કે આર વન, બીજા માટે I R two થશે, ત્રીજા માટે I R three થશે. હવે અહીંયા I R છે, અહીંયાથી હું ત્રણેયમાંથી આઈ ને કોમન કાઢું.
અહીંથી આઈ, અહીંથી આઈ, અહીંથી આઈ, આઈ ને કોમન કાઢવું એટલે શું વધે? તો કે R one plus R two plus R three. હવે બંને બાજુથી આઈ આઈ કેન્સલ, તો મારી પાસે અવરોધોનું શ્રેણી જોડાણ માટેનું સૂત્ર શું આવે? તો કે આર બરાબર R one plus R two plus R three. જો એના કરતા વધારે હોય તો હજી R sorry R four plus R five plus up to R N સુધી આવી શકે. એનો મતલબ કે અવરોધોને જ્યારે શ્રેણીમાં જોડશું ત્યારે ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ સરખો જશે, પણ ત્રણેયનો વિદ્યુત સ્થિતિમાન જુદો જુદો હશે. તો કુલ વિદ્યુત સ્થિતિમાન કેટલો થશે? તો કે V one plus V two plus V three જેટલો. હવે વી બરાબર આઈઆર ની કિંમત મૂકીએ આપણે તો I R one plus I R two plus I R three, I ને કોમન કાઢી લ્યો, બંને બાજુથી આઈ આઈ કેન્સલ, એટલે આપણી પાસે અવરોધનું સૂત્ર આવશે આર બરાબર R one plus R two plus R three up to R N, ગમે એટલા અવરોધ લાઈનમાં જોડેલા હોય. હવે સમાંતર સોરી શ્રેણી જોડાણ કેવા કેવા પ્રકારે હોય છે આ સમજાઈ ગયું. ચાલો, આ પ્રશ્ન આવી રીતે પૂછાઈ શકે એક્ઝામની અંદર કે અવરોધોનું શ્રેણી જોડાણનું સમતુલ્ય અવરોધ શોધવા માટેનું સૂત્ર તારવો, તો આવી રીતે એને તારવી શકે. ચાલો, એના પછી જોઈએ આપણે કે કેવી રીતે શ્રેણી જોડાણ હોઈ શકે. હવે જો હું આવી રીતે કોઈ ત્રણ અવરોધને આમ જોડું, અહીંયા બેટરી છે, પ્લસ છેડો, માઇનસ છેડો, એક અવરોધને હું અહીંયા જોડું, એક અવરોધને હું અહીંયા જોડું અને એક અવરોધને હું અહીંયા જોડું. આને હું આર વન કહી દઉં, આને આર ટુ કહી દઉં, આને આર થ્રી કહી દઉં. તો અહીંયા જો બેટરી સાથે ત્રણેય એક જ લાઈનમાં જોડેલા છે, ભલે એક અહીંયા જોડ્યો, એક અહીંયા જોડ્યો, એક અહીંયા જોડ્યો, પણ બેટરીમાંથી જે એક તાર નીકળે છે એ જ તારની અંદર બધા અવરોધ આવેલા છે, એટલે આ જોડાણ એ કેવું છે? શ્રેણી જોડાણ જ છે. સમજાય છે? ચાલો, આની અંદર માની લો કે હું આર વન ની કિંમત આપી દઉં છું બે ઓહમ, આર ટુ ની કિંમત આપી દઉં ચાર ઓહમ અને આર થ્રી ની કિંમત આપી દઉં છ ઓહમ, બરોબર? અને બેટરી છે એ છ વોલ્ટની છે. હવે આની અંદર પ્રશ્ન એવી રીતે પૂછાય કે આપેલ પરિપથની અંદર ત્રણ અવરોધો શ્રેણીમાં જોડેલા છે તો એનો કુલ અવરોધ કેટલો થશે અને પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જણાવો. એટલે બે વસ્તુ ગોતવાની કીધી, એક તો કુલ અવરોધ એટલે કે આર બરાબર કેટલા, અને બીજું કીધું પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ એટલે કે આઈ બરાબર કેટલા. ચાલો, આની અંદર જુઓ હવે કે કુલ અવરોધ ગોતવું હોય તો જો શ્રેણી જોડાણ છે તો શ્રેણી જોડાણ માટે સમતુલ્ય અવરોધનું સૂત્ર થશે આર બરાબર R one plus R two plus R three. R one ની કિંમત છે બે, આર ટુ ની કિંમત છે ચાર, આર થ્રી ની કિંમત છે છ. એટલે ટોટલ અવરોધ કેટલો થશે? તો કે છ ને ચાર દસ ને બે બાર, એટલે કુલ અવરોધ મને મળશે બાર ઓહમ.
સમજાણું? હવે બીજી વસ્તુ, વિદ્યુત સ્થિતિમાનનું મૂલ્ય આપી દીધું છ વોલ્ટ, તો કુલ અવરોધ તો મળી ગયો. હવે બીજી વસ્તુ શું ગોતવાની છે? તો કે વિદ્યુત પ્રવાહ. તો વિદ્યુત પ્રવાહ આઈ ગોતવા માટે વી છે, આર છે, ઓહમનું સૂત્ર મૂકો, વી બરાબર I R. I ને કરતા બનાવો શું થાય? વી ના છેદમાં આર. વી ની કિંમત છે છ, આર ની કિંમત છે બાર, છ દુને બાર, એક ના છેદમાં બે, આઈ ની કિંમત આવશે પોઈન્ટ પાંચ એમ્પિયર. સમજાણું? શું કર્યું? સૌથી પહેલા પહેલા તો દાખલો કેવી રીતે પૂછ્યો? તો કે એક પરિપથ છે જેની અંદર છ વોલ્ટની બેટરી સાથે, એટલે કે છ વોલ્ટના વિદ્યુત સ્થિતિમાન સાથે એક આર વન, આર ટુ અને આર થ્રી ત્રણેય શ્રેણીમાં જોડેલા છે. આર વન નો અવરોધ આપ્યો બે ઓહમ, આર ટુ નો અવરોધ આપ્યો ચાર ઓહમ, આર થ્રી નો અવરોધ આપ્યો છ ઓહમ. તો પરિપથનો કુલ અવરોધ જણાવો અને બીજી વસ્તુ કીધી કે પરિપથમાંથી વહેતો વિદ્યુત પ્રવાહ જણાવો. તો પેલા તો આપણે કુલ અવરોધ ગોતવા માટે શ્રેણી જોડાણ માટે સૂત્ર શું છે? તો કે આર બરાબર R one plus R two plus R three, જેના ઉપરથી આપણે આર ની કિંમત મળી જાય, બરોબર? હવે આર છે અને વી છે, બે વસ્તુ આપી અને આઈ શોધવાનું છે. તો આપણી પાસે ઓહમનું સૂત્ર શું છે? તો કે વી બરાબર I R. એમાં આઈ ને કરતા બનાવી લઈએ તો વી ના છેદમાં આર. વી ની કિંમત આપી છ વોલ્ટ, આર ની કિંમત મળી બાર ઓહમ, તો છ ભાગ્યા બાર એટલે એક ના છેદમાં બે એટલે અડધો, એટલે પોઈન્ટ પાંચ. ચાલો, આ વસ્તુ ક્લિયર. હવે વાત કરીએ સમાંતર જોડાણની. હવે અવરોધોનું સમાંતર જોડાણ હોય તો એનો કુલ અવરોધ એટલે કે સમતુલ્ય અવરોધ કેટલો થશે? કેવું જોડાણ છે? તો કે સમાંતર જોડાણ. ચલો, હવે સમાંતર જોડાણ એટલે શું થશે? તો કે એની અંદર હું માનો કે ત્રણ અવરોધની વાત કરું. આ એક અવરોધ, આ બીજો અવરોધ, આ ત્રીજો અવરોધ, ત્રણેયને કેમાં જોડી દીધા? સમાંતરની અંદર. જો આ એકબીજાને સમાંતર છે, બરોબર? અને એ ત્રણેયને હું કોની સાથે જોડી દઉં? તો કે બેટરી સાથે. આવી રીતે આ પ્લસ છેડો, આ માઇનસ છેડો, આવી રીતે. હવે વિચારો કે જો આ બેટરી છે, બેટરીના ધન છેડાથી ઋણ છેડા તરફ વિદ્યુત પ્રવાહનું વહન, એટલે વિદ્યુત પ્રવાહ આઈ છે આવી રીતે જશે, એટલે અહીંયાથી આઈ જશે. હવે જો જેવો વિદ્યુત પ્રવાહ ત્યાંથી જાય ને આવી રીતે, તો ત્યાં આવી રીતે એક, બે અને ત્રણ ફાટા પડે. એક તાર ત્રણ તારની અંદર વેચાઈ જાય. એનો મતલબ અહીંયા જે વિદ્યુત પ્રવાહ આવશે એ એક, બે અને ત્રણ તારમાં વેચાઈ જશે. એટલે માનો કે અહીંયા આઈ છે તો અહીંયાથી આઈ વન જશે, અહીંયાથી આઈ ટુ જશે, અહીંયાથી I three પણ જશે. સમજાય? માનો કે વિદ્યુત પ્રવાહ અહીંથી દસ એમ્પિયરનું વહન થાય છે, તો બની શકે આમાંથી બે એમ્પિયર ગયો, આમાંથી પાંચ એમ્પિયર ગયો ને આમાંથી ત્રણ એમ્પિયર ગયો.
ત્રણેયનો સરવાળો કરે એટલે કોના જેટલો થવો જોઈએ? જેટલો વિદ્યુત પ્રવાહ આપો એટલો. પણ કોણ કેટલો વિદ્યુત પ્રવાહ ખેંચે એ કોના ઉપર આધાર રાખે કે અવરોધ કેવા છે. બલ્બ હશે અહીંયા માની લ્યો તો એ થોડોક ઓછો વિદ્યુત પ્રવાહ ખેંચે, અહીંયા બે સોરી ફ્રીજ હશે તો એ થોડોક વધારે ખેંચે, અહીંયા ટીવી હશે તો એ થોડોક વધારે ખેંચે વિદ્યુત પ્રવાહ. તો વિદ્યુત પ્રવાહ છે એ સરખે સરખો ત્રણેયમાં નહીં જાય, પણ એ ત્રણેયનો સરવાળો જેટલો વિદ્યુત પ્રવાહ આપશું એના જેટલો હશે. ટૂંકમાં અહીંયાથી જેટલો વિદ્યુત પ્રવાહ આપશું એ આ એક, બે અને ત્રણ તારની અંદર વહેંચાઈ જાય, બરોબર? એટલે આઈ બરાબર શું થયું? તો કે જો અહીંયા ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ કે જો આનો હું પેલા અવરોધ કહી દઉં આર વન, આ છે આર ટુ, આ છે આર થ્રી. ચાલો હવે વિચારો કે અહીંયાથી વિદ્યુત પ્રવાહ જાય છે આઈ વન, અહીંયાથી જાય છે આઈ ટુ અને અહીંયાથી જાય છે I three. હવે અહીંયા જેવો અવરોધ હશે એવો વિદ્યુત પ્રવાહ ખેંચે, આ જે અવરોધ છે એવો વિદ્યુત પ્રવાહ ખેંચશે, અહીંયા જે અવરોધ છે એના લગતો એ વિદ્યુત પ્રવાહ ખેંચે. તો એના ઉપરથી મારે આ બે તાર વચ્ચેના વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોવો હોય તો અહીંયાથી જો હું વિદ્યુત સ્થિતિમાનનો તફાવત જોઉં તો ત્રણેય તાર માટે મને વી કેવો મળશે? સરખો. એટલે આના માટે વી, આના માટે વી, આના માટે વી. એટલે માનો કે અહીંયા છ વોલ્ટની બેટરી હશે તો આનો વિદ્યુત સ્થિતિમાન છ વોલ્ટ, આનો છ અને આનો છ. ચાલો હવે સોરી આનો બે, બે ને બે, બે ચાર છ. હવે અહીંયા શું કીધું કે વિદ્યુત પ્રવાહ, કુલ વિદ્યુત પ્રવાહ ત્રણેય અવરોધમાંથી વહેતા વિદ્યુત પ્રવાહના સરવાળા જેટલો થાય. થાય ને? કુલ વિદ્યુત પ્રવાહ આઈ છે એ ત્રણેય અવરોધમાંથી વહેતો જે વિદ્યુત પ્રવાહ છે એ ત્રણેયનો સરવાળો કરવો એટલે મને કુલ વિદ્યુત પ્રવાહ આઈ મળશે. એટલે કે આઈ બરાબર I one plus I two plus I three. I one ની કિંમત છે, સોરી I one શું, હવે આઈ બરાબર I one plus I two plus I three થઈ ગયું. હવે આપણે ખબર છે ઓહમનો સૂત્ર વી બરાબર I R, જ્યાં આઈ ને કર્તા બનાવો એટલે શું થાય? વી ના છેદમાં આર. તો અહીંયા હું આઈ બરાબર શું લખી શકું? તો કે વી ના છેદમાં આર. આઈ વન છે ત્યાં શું લખીશ? જો વિદ્યુત સ્થિતિમાન ત્રણેય માટે સરખો છે એટલે વી વી વી, પણ અવરોધ છે એ આર વન, આર ટુ અને આર થ્રી છે એટલે આઈ વન માટે અવરોધ આર વન, પછી આઈ ટુ માટે અવરોધ આર ટુ, I three માટે અવરોધ આર થ્રી થશે આવી રીતે. હવે આ ત્રણેયમાંથી હું વી ને કોમન કાઢી લઉં એટલે કંઈક આવું બનશે. અહીંયાથી વી ને કોમન કાઢી લઉં એટલે એકના છેદમાં આર બરાબર વી કૌંસમાં એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી. બંને બાજુથી વી વી કેન્સલ, એટલે સૂત્ર શું બનીને આવે છે? તો કે એકના છેદમાં આર બરાબર એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી અપ ટુ ગમે એટલા હોય. અહીંયા ત્રણ છે એટલે આપણે ત્રણ સુધીની વાત કરી, પણ એન અવરોધ હોય તો એ શું આવશે? R N. આ સમજાણું? જ્યારે અવરોધોને આપણે સમાંતરમાં જોડશું ત્યારે ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ જુદો જુદો જશે, પણ એ ત્રણેયનો કુલ સરવાળો અહીંયાથી જે વિદ્યુત પ્રવાહ જશે એના જેટલો હોય, એટલે કે આઈ બરાબર I one plus I two plus I three. હવે આઈ બરાબર વી ના છેદમાં આર મૂકો એટલે આપણને વી વી કેન્સલ અને એકના છેદમાં આર બરાબર સમતુલ્ય અવરોધ, સમાંતર જોડાણનું સમતુલ્ય અવરોધ કેટલું મળશે? તો કે એકના છેદમાં આર બરાબર એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી, સોરી એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી. ચાલો, આ વસ્તુ સમજાણી. હવે જોઈએ, આની અંદર જ જોઈએ. માનો કે તમને ત્રણેય અવરોધના મૂલ્ય આપી દીધા. એવું કીધું છે કે અહીંયા આર વન ની કિંમત છે એક ઓહમ, આર ટુ ની કિંમત છે બે ઓહમ, આર થ્રી ની કિંમત છે ત્રણ ઓહમ. ત્રણેયની કિંમત આપી દીધી અને અહીંયા જે બેટરી છે એના વોલ્ટેજ છે છ વોલ્ટની બેટરી છે. તો તમને પૂછ્યું કે પરિપથમાંથી વહેતો કુલ વિદ્યુત પ્રવાહ, કુલ વિદ્યુત પ્રવાહ આઈ બરાબર કેટલા? અને બીજો પ્રશ્ન, હા શરૂઆત અહીંયા તો પેલો પ્રશ્ન શું થશે? તો કે અહીંયા લખું, ચાલો એને કુલ અવરોધ કેટલો, કુલ અવરોધ આર બરાબર કેટલા અને કુલ વિદ્યુત પ્રવાહ આઈ કેટલો. તો ચાલો, સમાંતર જોડાણ છે. સમાંતર જોડાણની અંદર અવરોધોનો સમતુલ્ય અવરોધ કોના જેટલો થશે? તો કે એકના છેદમાં આર બરાબર એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી જેટલો. આર વન ની કિંમત છે એક એટલે એકના છેદમાં એક, આર ટુ ની કિંમત છે બે એટલે એકના છેદમાં બે, આર થ્રી ની કિંમત છે ત્રણ એટલે એકના છેદમાં ત્રણ. ચાલો, આનો લસા આવશે છ એટલે આને ગુણ્યા છ, તો આને ગુણ્યા છ, આને ગુણ્યા ત્રણ, આને ગુણ્યા ત્રણ, આને ગુણ્યા બે, આને ગુણ્યા બે, એટલે અહીંયા છ પ્લસ ત્રણ પ્લસ બે ના છેદમાં છ. ચાલો, છ ને ત્રણ નવ, નવ ને બે અગિયાર, અગિયાર ના છેદમાં છ. અહીંયા એક ના છેદમાં ચાર, સોરી એક ના છેદમાં આર બરાબર શું આવે જવાબ? અગિયાર ના છેદમાં છ. પણ મારે જોઈએ આર, એક ના છેદમાં આર નથી જોતો, શું જોઈએ છે? ખાલી આર. તો એક ના છેદમાં આર ને હું આમ ફેરવું એટલે શું થઈ જશે? તો કે આર. તો આ બાજુ શું થશે? ફરે એટલે અગિયાર ના છેદમાં છ છે તો એ શું થઈ જાય? છ ના છેદમાં અગિયાર. સમજાણું આ? એટલે આર ની કિંમત શું મળી? છ ના છેદમાં અગિયાર ઓહમ. હવે બીજી વસ્તુ શું કીધી કે કુલ વિદ્યુત પ્રવાહ આઈ ગોતો. તો હવે જો એના માટે મને કુલ વિદ્યુત સોરી કુલ અવરોધ મળી ગયો આર, વી આપ્યો છ, તો એના ઉપરથી ગોતી શકું, કાં તો પછી ત્રણેયનો અવરોધ આપ્યો છે, ત્રણેયમાંથી વિદ્યુત પ્રવાહ કેટલો જાય જો એ ગોતી લઉં અને ત્રણેયનો સરવાળો કરી નાખું તોય મને મળી જાય. ચાલો જોઈએ, બંને રીતે જોઈએ. સૌથી પહેલા હું શું કરું? તો કે આઈ, ત્રણેય માટે જુદો જુદો ગોતવું, એટલે કે આઈ વન, આઈ ટુ અને I three. પછી ત્રણેયનો સરવાળો કરી નાખો એટલે કુલ વિદ્યુત પ્રવાહ જેટલો જ હોય ને, આઈ વન જેટલો છે એ ગોતી લઉં, આઈ ટુ ગોતી લઉં, I three ગોતી લઉં અને પછી ત્રણેયનો સરવાળો કરી નાખો એટલે આઈ મળી જશે. ચાલો, સૌથી પહેલા આર વન માટે, કોના માટે? આર વન માટે વી બરાબર થશે I R one, જ્યાં વી તો સરખો જ છે, આઈ વન આર વન. ચાલો, એમાં આઈ વન ગોતવો છે તો શું થશે? વી ના છેદમાં આર વન. વી ની કિંમત છે છ, આર વન છે એક ઓહમ, એટલે આઈ વન ની કિંમત મળશે છ એમ્પિયર. એવી જ રીતે આર ટુ માટે વાત કરું તો આર ટુ માટે શું થશે? તો કે વી બરાબર I two R two. I two ગોતવો છે તો શું થશે? વી ના છેદમાં આર ટુ. વી ની કિંમત છે છ વોલ્ટ, છેદમાં આર ટુ કેટલો છે? તો કે બે ઓહમ, તો બે તેરીને છ, તો આઈ ટુ કેટલો મળશે? ત્રણ એમ્પિયર. સમજાય છે? જો બધા માટે મેં વી સરખો જ લીધો છે, શું કામ? ત્રણેયમાં વિદ્યુત સ્થિતિમાન કેવો હશે? સરખો. હવે એવી જ રીતે આર થ્રી માટે વાત કરું તો વી બરાબર I three R three. હવે અહીંયા I three ને કરતા બનાવીએ તો શું થાય? વી ના છેદમાં આર થ્રી. વી ની કિંમત છે છ વોલ્ટ, આર થ્રી ની કિંમત છે ત્રણ ઓહમ, એટલે ત્રણ દુને છ, એટલે I three બરાબર જવાબ આવશે બે એમ્પિયર. ચાલો, હવે મને આઈ વન મળ્યો, આઈ ટુ મળ્યો, I three મળ્યો. મારે કુલ વિદ્યુત પ્રવાહ ગોતવો શું થશે? તો કે I one plus I two plus I three. I one ની કિંમત છે છ, આઈ ટુ છે ત્રણ, I three છે બે, તો છ ને ત્રણ નવ ને બે અગિયાર, એટલે કુલ વિદ્યુત પ્રવાહ પરિપથમાંથી કેટલો વહન પામે છે? અગિયાર એમ્પિયર. આ સમજાણું? બીજી રીતે કેવી રીતે કરી શકું? જો આમાં મેં શું કર્યું? ત્રણેય અવરોધનો અલગ અલગ વિદ્યુત પ્રવાહ ગોતીને સરવાળો કર્યો. પણ હું એવી રીતે કરી શકું કે ત્રણેયનો સમતુલ્ય અવરોધ લઈ લઉં અને એના પછી એનો વિદ્યુત પ્રવાહ ગોતું. એટલે આવી રીતે જો અહીંયા વી બરાબર I R, મારે શું ગોતવાનું છે? કુલ અવરોધ આઈ. આઈ બરાબર શું થશે? વી ના છેદમાં આર. વી કેટલો છે? તો કે છ વોલ્ટ, છેદમાં આર એટલે શું છે? કુલ વિદ્યુત, સોરી કુલ અવરોધ મૂકો, બરોબર છે? આર કેટલો છે? તો કે છ ના છેદમાં અગિયાર. અગિયાર ક્યાં વયા જશે? ઉપર, એટલે છ ના છેદમાં છ ગુણ્યા અગિયાર, છ છ કેન્સલ, એટલે આઈ કેટલો મળશે? તો કે અગિયાર એમ્પિયર. તો જો આમાં અગિયાર અને આમાં અગિયાર, મતલબ કે બંને રીતે કરી શકાય. આ રીત સહેલી પડે. કુલ અવરોધ તો ગોતવાનો છે જ આપણે, કુલ અવરોધ મળી ગયો, પછી વી બરાબર I R માં આઈ ની કિંમત ગોતી લઈએ. વી ની કિંમત આપી છે છ વોલ્ટ, આર ની કિંમત આપણને મળી ગઈ, એટલે આપણને શું મળી જાય? આઈ. કાં તો પછી આપણે કેવી રીતે કરી શકીએ? જો આપણે આર વન, આર ટુ અને આર થ્રી ત્રણેયને અલગ અલગ I one, I two, I three ગોતી લઈએ અને ત્રણેયનો સરવાળો કરી નાખીએ તોય કુલ વિદ્યુત પ્રવાહ મળી જાય. સમજાણું? તો આ હતું શ્રેણી જોડાણ અને સમાંતર જોડાણ. મતલબ કે જ્યારે અવરોધોને હું શ્રેણીમાં જોડું તો એનો કુલ અવરોધ મને મળશે આર બરાબર R one plus R two plus R three plus R four, ગમે એટલા હોય એટલો. અને જો સમાંતર જોડાણ હશે, જો અહીંયા લખી દઉં ફરીવાર, અવરોધોનું શ્રેણી જોડાણનું સમતુલ્ય અવરોધ કેટલું થશે? તો કે આર બરાબર R one plus R two plus R three up to R N સુધી. એવી જ રીતે સમાંતર જોડાણનું સમાંતર જોડાણનું સમતુલ્ય અવરોધ એકના છેદમાં આર બરાબર એકના છેદમાં આર વન પ્લસ એકના છેદમાં આર ટુ પ્લસ એકના છેદમાં આર થ્રી અપ ટુ એકના છેદમાં આર એન જેટલો. હવે જો આવી રીતે જોડેલું છે, એક અવરોધ આમ છે, બીજો અવરોધ અહીંયા છે અને આ ત્રીજો અવરોધ. ચાલો એને હું બેટરી સાથે આવી રીતે જોડું, પ્લસ અને માઇનસ. તો આ જોડાણ કેવું છે? શ્રેણી જોડાણ છે, સમાંતર જોડાણ? તો જો આમ જોતા ત્રણેય લાઈનમાં છે એટલે આપણે એવું કહેવાય કહી શકીએ કે ત્રણેય સમાંતર છે, પણ સમાંતર જોડાણ નથી. જોડાણ કેવું છે? શ્રેણી જોડાણ. શું કામ? તો કે અહીંયાથી આ જે એક જ તારની અંદર આ એક અવરોધ, આ બીજો અવરોધ અને આ ત્રીજો અવરોધ એક જ તારની અંદર આવી ગયા ત્રણેય અવરોધ, એટલે એ જોડાણ કેવું હોય? સમાંતર જોડાણ. જો આવી રીતે હોય તો આ જોડાણ કેવું થશે? તો કે સમાંતર જોડાણ. શું કામ? તો કે જો અહીંયાથી તાર છે એક, બે અને આ ત્રણ ભાગની અંદર આવી રીતે વેચાઈ ગયો છે. આ એક તાર આવ્યો, એ આ એક, બે અને ત્રણ ભાગની અંદર વેચાઈ ગયો. તો જો એવી રીતે કોઈ પણ જગ્યાએ તારના ફાટા પડતા હોય, તારનો જો આવતો હોય, બરોબર છે, એ અલગ અલગ ભાગની અંદર વેચાઈ જતો હોય, એનો મતલબ કે ત્યાં કેવું જોડાણ હશે? સમાંતર જોડાણ. ચાલો સમજાઈ ગયું? ચાલો આવતા લેક્ચરની અંદર આપણે શ્રેણી અને સમાંતર બંનેને ભેગા કરીને કેવી રીતે એનો કુલ અવરોધ મળે એની વાત કરીશું. તો thank you very much.